આ બધો લાકડાનો બાકડો. ફોન આવ્યો છે મારા ભાઈનો. કોનો આવ્યો? હા, હેલો. હા, ફોન વાળા બોલો. આપણે તો દાવ મળ્યા તેવા. હા હા, એ ફોન તો હવે નવો લેવાનો જ છે મારે. જૂનો જૂનો થઈ ગયો, કંટાળી ગયો હું, કશું ઉપડતું જ નહીં. હા, નવો લેવો જ છે. પેલું કાર્ડ ને? હવે કાર્ડ તો પડ્યું આપણા કામ, પણ પૈસા નહીં હો. અરે કશો વાંધો નહીં, તારા આવી જાઓ તારા. મારા ભાઈ નો પેલો ભાઉભાઈ ને, એને લઈને આવું. તમે મળી જશે ને? ઓકે, હા હા, આવી જાઓ. હા, સારું. 24 કલાક પીધેલા હો, દેવના દીધેલા, 24 કલાક પીધેલા. ભાવ અને પંખા ફાસ કરાવી નાખું અને પછી જાઉં. ભાવ, હા ભાવ, શું કરો?
હમ બોલ. અલ્યા, ચાર ખોટું.
અત્યારે હા, શું કરવાનું?
દિવાળી જતી છે ને.
અલે આ તારા ભાઈનો ફોન આવ્યો તો મારા, એમ એમ કહેતો તો મોબાઈલ લેવા આવવાના હતા ને, બધા મળ્યા હતા ને, કહ્યું તું મેં કે મોબાઈલ લેવા આવવાનું.
બે બે બે. મોબાઈલ લેવાનો?
હા, નવો મોબાઈલ લેવો મારે, આ જૂનો બધો ફૂટી ગયો હતો તો સર્વ છોકરો પસાર પસાર પહેલા બે જઈએ.
પણ મને પણ મારું શું કામ છે? ચમ?
નવો લાવીએ ને, હવે વિડીયો નહીં બનતો.
પણ બીજો મારો બનાવો પડે.
આપણે બેનો બનાવવાનો. હા, પૈસા કર્યું બધું.
પૈસા ચોઈ લાવ્યો?
ભાઈને કહ્યું કે તું તાર આવી જજે, ફોન તને આવજે. પેલું કાર્ડ નહીં આવતું કાર્ડ?
તાર મારો ફોન બહુ પડ્યો.
હા, એ નહીં કાકા, પેલું કે આપણે પેલું લોન લેતા કાર્ડ આપી ને, એવું કાર્ડ હ માતા.
તે તને લોન આલે છે?
હા તા
મારે તો મને તો કોઈ આવતું જ નહીં લે લોન.
ચાલે.
તે હે તને જઈએ.
તે મને કહ્યું તું કાલ પડી, મેં કહું હવ કાલ પડી.
હે, અત્યારે જવું?
અત્યારે જ જવાનું તાન, હવાર હવારમાં જઈએ ને.
આવો ખરો.
હા,
ભજીયો ખવડાવવો પડે.
ભજીયા ખાવ પછી
ભજીયો તો ખાવા જ પડે ને લ્યો.
તો. હા,
અહીં તો કશું હે ગોળા ખાધું નહીં.
કેમ ડોશી ના ખવડાવ્યું?
ડોશી શીખમું ગયા, એકલો હતો ભાઈ, કોઈ હતું નહીં. જઈ ડોશી તો.
ડોશી જઈ છે ખેતર જતી રહી,
થાવ એ તો રોટીન જતી. મેં જોઈ તો પેલા તો કશું નહીં.
ખાઈ નાખી એકલી એકલી. આ ડોશી ખરી કહેવાય છે. હા તો હેડ ભજીયા ખવડાવી, ભજીયા ખવડાવું તો બીજું કહે કે
એટલે હું ભૂખ લાગી છે. પેલા ભજીયો ખાવાનો. બીજું
પકોડી ખાઈ, પકોડી?
પકોડી નહીં ખાઈ. પકોડી તો મને ગેસ થઈ જાય.
ગેસ થઈ જાય? પછી તમને નીકળે ગેસ.
ફૂસ.
લે, આ ગેસ થઈ જાય કે ફૂસ લઈને નીકળે જ ન થાય.
હે, ફોન લેવા જઈએ, હે.
હા, તો હે.
તું મને ઊભો કરે, હું તને ઊભો કરું પડે. ના, તું મને ઊભો કર. હું કરું શું લે?
એટલે ઊભો થવું.
એ કોથળું પછી પાયું, એમાં તો લેવલ તો ખાટું થઈ ગયું.
આટલું લાવ્યો તો 50નો.
તો 50નામાં તો કેટલું લોકો કેટલું પીવે છે, તું તો કોથળામાં ફૂસ દે, ફૂસ થઈ ગયું.
50નો દૂધ પીતો હતો, આ આથું પી ગયો. તો વાહ, વાહ.
તે મારા ઓલે લાવાય નહીં તારે.
લાયો પેન લઈને આવ્યો. અહીં લઈને આવ્યો તો તાર ડોશીએ છે.
લે, ઊભો કર મને. હું ઊભો કરું તને?
ના, હે, હા, એ.
તું થઈ ગયો ને? હા. બચવા જવાનું છે ફોન લેવા.
પેલું કે ચોકડી પર ને ચાર રસ્તા.
પેલો 5G વાળો છે ઈ?
હા, 5G phone વાળો.
પેલો શું નામ હતું લે?
5G phone વાળો.
અશ્વિનભાઈ. એ તો મને ઓળખે છે લે.
ઓળખી ને તને?
વાહ, અશ્વિનભાઈ મને સારી રીતે ચિલોરા.
ઓળખી તા, સારી રીતે. હા, બે જઈએ તા.
ફોન લઈને આવવાનું, હા.
હા, હા.
એ, ધક્કો ના મેલે, દિવાલ પડશે તો દબાઈ જઈશું આપણે બે. હા, નકર પછી છે ને.
ઊભી હે, ઊભી, ઊભી, ઊભી.
હા, અને જો બહાર નીકળી છે પર તો દબાઈ દે.
તું ન દબાઈ દે.
દેવના દીધેલા.
24 કલાક પીધેલા.
એ તારા લીધે.
તે પૈસા ખાવા તો
તું કાલે નતું આલ્યું?
કાલે આલ્યું તો અત્યાર સુધી ચાલે તો.
હારું, અમે સીધો થઈ જાય,
હા, પછી સીધો જવાનું. અને મારવાનું નહીં. અને જો મેં મારે ને, તો આ મોઢું આમ થઈ જશે. આમ.
મારું મોઢું ફેરવવા વાળું છે.
હા.
સીધો રે, પણ ખબર ના પડવી જોઈએ કે આપણા દેવના દીધેલા.
24 કલાક પીધેલા. હટ. વાહ, વાહ.
હા ભાઈ.
હવે આપણે મોબાઈલ લેવા જવાનું, મોબાઈલ.
મોબાઈલ લેવા.
હા, હવે છોકરો મોબાઈલ લઈને ફરી ને આપણે તો મોબાઈલ જ નહીં.
પણ મોબાઈલ જઈશું છો કે આપણે લેવા લે?
હા, એક ભાઈ હે ને, એને મને કહ્યું તું. શું કહ્યું, હા? મને તો મોબાઈલ લેવો મારે. મને કહ્યું, આવી જજો, તમને આપી દે.
અલ્યા પણ આ તો અંધારું પડી ગયું.
હા. અંધારું પડી ગયું ને, પણ એને કહ્યું મને કે 15 મિનિટમાં તમને મોબાઈલ મળી જશે.
હા, અંધારું નહીં પડ્યું.
હા.
જો બા ચોદો છે, દારો છે, ઉગે છે હજુ. આપણે તો હવામાં તારીખ છે તે અંધારું રાત કઈ ખબર પડતી નહીં.
અત્યારે ઉઠ્યો નહીં.
આપણને ફોન આવશે.
ફોન તો કહ્યું છે.
તું કાર્ડ લાવ્યો છે? કાર્ડ છે તારા જોડે?
કાર્ડ નહીં ના. મને કોઈ મોબાઈલ નંબર પડ્યો તો મારે. મેં કહું, હવ, પડ્યો હો. તો કહે, આ જઈએ, તમને મોબાઈલ આપી દે.
હા.
મેં કહું, પૈસા? તો કહે તો ઝીરો ડાઉન પેમેન્ટમાં આપી દે.
ફોન કર્યો ફોન હપ્તા.
હપ્તા ભરવાના, ફોન કર્યો તો ભાઈ.
કર્યો તો તે ફોન કર્યો તો? તે?
પેલા ભાઈ નાકા કરાવ્યા તો ફોન મેં.
હેડ લઈને આવીએ, હેડ.
હા.
પણ આપણે બે ભાગમાં આપણે હે ને,
આપણે બે ના શું કામ ખબર? ફોન લાવવાનો, કાળુભાઈ બાઇક લાવે ને આપણે ફોન લાવીએ અને પછી કરીએ આપણે બે વિડીયો બનાવીએ. સમજ્યા?
વિડીયો બનાવવાનો,
હા, બધા ઇન્સ્ટામાં ક્યાં ઠાઠ કરી. પછી આપણે બે ફૂલ પીવાનું.
ના વિલોજ, વિલોજ, વિલોજ બનાવ, વિલોજ. વિલોજ.
એ કેવું આવે?
અલે આમ મૂર્ખા તાના નેના નેના છોકરા બનાવે.
આપણે વિડીયો બનાવીએ.
વિડીયો બનાવે. પૈસા, પૈસા, પૈસા. બોલો. પૈસા, પૈસા. આ પૈસા આવે ને, પછી રોજ દિવાળી.
રોજ દિવાળી?
રોજ દિવાળી.
રોજની દિવાળી કેવી હોય?
હા, રિક્ષામાં.
રોજની દિવાળી કેવી હોય? જોઈ હતી રોજની દિવાળી?
મને થાક લાગે.
તો બેહીને જવાનું. એ હતા?
હા?
આપણે જવાનું તો પેલું ટોકડી પર દોડતી. ચાર રસ્તા વાળી.
હા.
ઈ કન જવાનું તો કોમ્પ્લેક્સમાં.
કોમ્પ્લેક્સમાં જવાનું,
હા, કોમ્પ્લેક્સમાં, કોમ્પ્લેક્સમાં.
હેલો. ઊભો તો કર પણ.
પણ તું પરો, મી ભૂઈ પાડે તો?
હું પાડે છું લ્યા, તું મને પાડ્યો.
પણ તું પી ગયો તો મને પાવા દીધો તું તો.
થોડું પીતો હોય તો. ખાવ ગો. એટલું પી પીને પછી ફોન લેવા નીકળ્યા છે. હે?
હા, પેલો ફોન એની એલા લુગડો બગાડીને થાય ને તો તું.
હેડ.
હજુ તો માપનો પીએ તારા મય.
જો, કેટલું ચોટી લે બુની, ગરમ મારું હારું.
હા, બતા મારે હેલા મતા.
આ ભાઈ.
આ જો માટી માટી થઈ ગયો.
રાખ, ખંચેરું.
અલે ખંચેરું મારું મને.
ખંચેરું લે.
અલે મારું ખંચેર તો નહીં તું તો.
મારું તો.
ઓલે. ઓ. ચોટી, લે ચોટી રહ્યું હો. અલે માટી ચોટી, માટી.
હા,
મોબાઈલ લીધો ને? પણ અત્યારે ખોલવાનો નહીં આપણે.
તો?
ઘેર જઈને ખોલવાનો. અને શ્રીફળ લાઈ.
અને પછી?
ગોદવાના લાઈ.
લાવવાના. અને
પાંચસો પેડા લાઈ.
અગરબત્તી.
અગરબત્તી કરે. આમ પછી મુહૂર્ત કરવાનું.
નારિયેળ હું ફોડે હો ફોને.
ફોન નારિયેળ તું ફોડે?
નારિયેળ.
હા, તો નારિયેળ તારે ફોડવાનું. પણ પેડો મારે ચડાવવાનો, હા. હું તારી?
પેડો તારે ચડાવવાનો.
હા, હા.
નારિયેળ હું ફોડે, બરોબર?
હા, અને હપ્તાના પૈસા તારા પાસે દાલવાના મને, હો.
મારે હાલવાના?
તો આપણે બેને વાપરવાનું નહીં?
તો ફોન કોણ રાખશે?
આપણે બે.
એવું?
તો.
સારું.
હાલવા પતી હો તો ફોન હાલે મેં.
સારું.
તો નહીં તો નહીં તો નહીં આલું જોવા તને. વિડીયો બનાવે નહીં આલું.
સારું.
એટલે પણ મારું તો.
નવાઈનું કાલ ઉપર ફોન લાવી છે.
તો ફોન તો મીટ લાવે જ ને.
નવાઈનું લાવ્યું છે.
તો પછી શું કરવાનું તા? મોબાઈલ તો જો પીના તો એમને નહીં તો. શું કરવાનું હો? મારે તો
ફોડી નાખ્યા.
ફોનનું મુહૂર્ત કરવાનું, ફોન ના કરવાનું.
ના ફોને વધેરવાનું તારા ઉપર વધે દે હા.
ફોન એવા દેવા ના લેતો.
હું ના કહેતો હતો નહીં જવું ફોન લેવા. આવું ને આવું કર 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 કરતું હોય છે.
વિડીયો બનાવવાનો વિડીયો.
તું મારો ભાઈ છું એટલે નકર તને ફોડી નાખું આ.
અરે.
કાયાને છોડવાનું નહીં આજે.
હા, મોબાઈલ લાવીને બતાવો ને.
ફોડી નાખવાનું.
મેં મોબાઈલ લાયો.
પેલો બેસી જજો એનો છોકરો.
આપું ને. ગટિયો, ગટિયો.
એ ઉભરા.
દેવના દીધેલા 24 કલાક પીધેલા.
શું કે હા ઓલે?
દેવના દીધેલા 24 કલાક.
ધમ ધમા ધમ ધમ.
तूने क्या समझा है मुझे?
ધમ ધમા ધમ ધમ.
आज फोड़ेंगे इसके नारियल।
ધમ ધમા ધમ ધમ.
तूने क्या समझा है मुझे?
ધમ ધમા ધમ ધમ.
फोन ना फोन।
ફોન લાયા ફોન.
तूने क्या समझा है?
हम फोन में.
કાકા.
હા.
પંખા ફાસ થઈ ગયા.
એટલે તો પંખો છે પણ એ કણે.
પેલા તમારા બે ભાઈઓ.
હા?
દેવના દીધેલા 24 કલાક પીધેલા.
એટલે ફૂલ થઈ ગયા.
અને આવડો મોટો ફોન લાવે છે.
ઓહો, એવડો મોટો. એટલે પણ ધીમે રહી.
ખરા.
હા.
આવડો મોટો ફોન લાવે.
એટલે આ પણ તોય પૈસા લાયા છે.
હું ગીતો ગાતા હતા આમ.
હા?
આમ, આમ.
પૈસા કોઈ લાયા એ?
હા?
પૈસા?
એ તો મને એવું ખબર હવે.
ઓહો.
એ પીવી તો એ ફોન લાવે અને તમે નહીં પીતા ફોન નહીં લાવતા યાર.
હા, લે નહીં, હારું વાત સાચી છે.
હા.
પણ 24 કલાકે તો પીધેલા ને પીધેલા હોય છે હારા. મારે સુધારવા પડશે એમને.
અરે ફોન લાવે, સુધારો ને આપણે ફોન.
ના ના, કરીએ હે.
હેડ, હેડ, જલ્દી હેડ, હેડ.
હા. પીધેલા કોક પડી ગયું મારો કાકા.
શું કહેતા હતા?
હા.
આજ ના છોડે કે તુજે હા, તમને કહેતા હતા.
ધમ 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 એવું કહેતા હતા? ઓ હેન.
હા.
હેન, ના, હેન, હેન.
આ જો પેલા આવી જો જો.
ઓ, અરે આ
અને ફોન તો જો, ઈવન જાતો તો ફોન લઈ લે.
હા, એવું કરીએ હો.
હા.
એ કાળુભાઈ.
હા હા હા.
અરે, અહીંયા આવે ફોન લઈ લે, અહીંયા આવે ફોન લઈ લે, ફોન લઈ લે.
આવો, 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 આવો. હા, આવો.
અરે ભાઉ કાકા.
આવો, આવો, આવો.
એ ભાઉ કાકા.
હા.
હા ગટુ.
અલ્યા, તમે યાર 24 કલાક બસ આ ધંધો વાપરો છો તમે.
અરે ફોન લે, આજે તો ફોન લેવા.
અહીંયા આવો. અરે પણ મને પાડશો તમે.
ફોન લાયા ફોન.
કેળો લાયા, કેળો.
ફોન લાયા ફોન.
ફોન લાયા કાળુબા ફોન.
ફોન લાયા.
ના હોય, કેટલાનો આવ્યો?
અરે, તારે
હા, હા.
કેટલા જો મસ્ત બતાવજો. અરે બતાવો ને.
જો.
અરે બતાવો ને યાર.
અરે નવો ફોન લાવ્યો તને. આ 10, આ 20, આ 30.
ઓહો.
અને ઉપર 5.
35.
હા.
35 રૂપિયાના. આપણે 40 રૂપિયા આલી દે હેડો.
એ
અરે કાકા તો મારા હજુ.
એ.
ધમધમાતા.
હા?
આવું કહેતા હતા? કારુબાના.
ના, ના. તમને કોણ મળી ગયું આવું?
હા?
આવો કોણ મળી ગયો પૈસા હાલવા વાળો?
એક ભાઈ હતો, એને મને કહ્યું, આપણી દુકાને આવજો.
હા.
મોબાઈલ આલીશું.
ઓહો.
હપ્તા કરાવી, ભાઈ, ભાઈ, બે
અરે મારા.
હા? એ.
કોણ હતો?
હા? અરે કાળુ કાકા. કાળુ કાકા.
કોઈ નાખે ને નારિયેળ વધારી નાખે, બધા ઢીલા કરી નાખે.
મેં તો બે
ઊભા થાઓ, હવે ઘેર જાઓ તમે. બરોબર? હા, અને તમને આવા મોબાઈલ આલે છે કોણ યાર?
બજારમાં.
હા, ટાટા.
જાઓ, જાઓ, જાઓ.
જો હે ને,
હા, હા, હા.
હા, હા. આવજો, આવજો, આવજો. આવજો, આવજો. ના, લઈ જાઓ, લઈ જાઓ.
એ, હેડ ઘેર, હેડ.
બત્યા. અહીંયા. હું શું કહું છું? આવા લોકોને ફોને કોણ આલે છે? વિચાર તો કર, 35,000 નો ફોન.
હા.
હા?
અને તમને તો કોઈ 5 રૂપિયા નહીં આલતું.
તાને, અને આ લોકો જુઓ તો ખરો દારૂડિયાના. વિચાર તો કરો તમે.
તો ભાઈ.
હું તો શું કહું છું ખબર છે? ભગવાન એમનું સારું કરે.
હા.
બરોબર?
હા.
રોમાપીર એમનું સારું કરે, પણ પહેલા મારાથી શરૂઆત કરે.
મારાથી કરે શરૂઆત. એ મારાથી કરે.
બધાનું સારું કરે, પણ પહેલા મારાથી.
હા. હા, હા, બરોબર.
ચાલુ મારાથી કરે.
આપણે બેનાથી, આપણે બેનાથી.
આપણા બેન.
હા, બરોબર.
અને એમને હે ને, બે શબ્દ કહેજે.
બની ગયો ભગત.
કોણ ભગત બની ગયો?
એ પેલો કારુડો નાગ.
એવું ભગત બની, આપણે શું ભગત બનવાનું? આપણે તો એવું પર 24 કલાક પીધેલા.
પીધેલા. દેવના પીધેલા.
24 કલાક પીધેલા.
ચાલો.
અરે ભણા, એ ભણા. હા. દેવના દીધેલા, 24 કલાક પીધેલા.
હા.
તારા માટે મસ્ત મોબાઈલ લાવે.
ના હોય.
હા. હાચું લો. હેડ, હેડ, આપણે બેના વીડિયો બનાવતા. અરે, પડી રહી. એ, જલ્દી, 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 હેડ.
તું ચમ મને એમ કરે છો?
અલે ચોર આલે, ચોર. લે મોબાઈલ લઈ લે. લે કોણ હલે? લે આ.
અલે, ઊભો રહે. અલે, આ થેલી લે.
લાવવાની હતી.
થેલી લે.
ફોન લઈ ગયા પેલા.